જિલ્લાના નિઝર તાલુકા વિસ્તારમાં એક ચકચારી ભરી ઘટના સામે આવી છે કે જ્યાં છોકરી પાસે મોબાઈલ નંબર માંગવા જતા પિતા અને અન્ય બે શખ્સે યુવકને ઢોર માર મારી મોતને ઘાટ ઉતાર્યો હતો.
તાપી જિલ્લાના નિઝર વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતી પાસે મોબાઈલ નંબર માંગવાની ઘટના યુવકના મૃત્યુમાં પરિણમી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ ઘટના નિઝર પોલીસ લાઇન નજીકના આમરવા પ્લોટમાં ગામ દિવાળીમાં ફરવા ગયેલા યુવક સાથે ઘટના બની હતી. વેલદા ગામના 23 વર્ષીય અનિલ પાડવી નામનો યુવક ગામ દિવાળીમાં ફરવા આવ્યો હતો. તે દરમિયાન તેણે એક યુવતી પાસે મોબાઈલ નંબર માંગ્યો હતો. આ સમયે યુવતીના પિતા નજીકમાં જ હાજર હતા. આ વાતને લઈને ગુસ્સે થયેલા યુવતીના પિતા અને અન્ય બે શખ્સે યુવક પર હુમલો કર્યો હતો. આરોપીઓએ યુવકને એટલો બેરહેમીથી માર માર્યો કે ઘટના સ્થળે જ તેનું મૃત્યુ નીપજી ગયું હતું. નિઝર પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરતા ત્રણેય આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓની ઓળખ સુનિલ પાડવી, અનિલ પાડવી અને વિલાસ વસાવા તરીકે થઈ છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને સામાજિક સુરક્ષાના મુદ્દા ઉપર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.